શું તમને ખબર છે કે આ સ્પીકર આવો પણ અવાજ આપી શકે? ચલો, આ વિડીયોની અંદર આપણે અવાજ ટેસ્ટ કરીને જોઈએ. પહેલાં તો આ સ્પીકરને આપણે ઓન કરી લઈએ.
Xiaomi Music Speaker.
Bluetooth mode.
આ રીતે ચાલુ થયા પછી આપણે બ્લૂટૂથ કનેક્ટ કરાવીએ.
Till my shadow turns to sun rays, and on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આ વિડીયોની અંદર આપણે આ સ્પીકરનો સાઉન્ડ ટેસ્ટ કર્યો અને તમારી પાસે કયું સ્પીકર છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલ પર ન હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.